ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. સોમનાથ પવિત્ર શ્રાવણ માસમાં શિવકથાથી શિવમય બન્યું. સોમનાથ પવિત્ર શ્રાવણ માસમાં ભક્તિ, કથા અને દર્શન કે ભક્તિમય બન્યું છે, ત્યારે ભારતના 12 જ્યોતિર્લિંગ પ્રથમ સોમનાથ મહાદેવ સાનિધ્ય સુપ્રસિદ્ધ શિવકથાકાર ડોક્ટર લંકેશ બાપુના વ્યાસપીઠે સોમનાથમાં તારીખ 27/7/2025થી આજરોજ 4/8/2025 સોમવાર સુધી શિવકથા યોજાઈ હતી, જેમાં શિવપુરાણના વિવિધ પ્રસંગો તથા શિવલિંગની પ્રાગટ્ય કથા સહિતના વિવિધ પ્રસંગોને ભજન, ધૂન અને સંગીતના સથવારે શ્રોતાઓને રસતરબોળ કરી કથા રસપાન કરાવી છે. કથાના વક્તા ડોક્ટર લંકેશ બાપુ એમફિલ તથા પીએચડી ડિગ્રી ધરાવે છે અને રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે તેઓનું કથાકાર તરીકે સારું અને મોટું નામ છે. સોમનાથમાં યોજાયેલી આ કથાના યજમાન શ્રી વિઠ્ઠલભાઈ સોજિત્રા રાજકોટ પરિવાર તરફથી આયોજિત કરાયેલું હતું. 9 દિવસ કથામાં લાખો લોકોએ સોમનાથ સાનિધ્ય કથા શ્રવણ કરી અને ધન્યતા અનુભવી હતી અને કથા પૂર્ણાહુતિની મહાઆરતીમાં ભાગ લીધો હતો. મહેશ વાજા, ન્યૂઝ 9 ગુજરાતી, સોમનાથ.
મારું નામ મયુરભાઈ રાવલ. અહીંયા 27/7/2025થી 4/8 એટલે કે આજના દિવસ સુધી 9 દિવસની શિવકથા ચાલુ છે સોમનાથ દાદાના પટાંગણમાં. વક્તાશ્રી છે ડોક્ટર લંકેશ બાપુ, એમફિલ પીએચડી, કડીથી આવે છે અને આપણે અહીંના કથાના યજમાન છે વિઠ્ઠલભાઈ સોજિત્રા પરિવાર રાજકોટથી. અહીંયા શિવ વિવાહ, શિવનો પરિચય, જીવન જીવવાની શૈલી વગેરે પ્રસંગોને આવરી લેવામાં આવેલા છે. આજે છેલ્લા દિવસે રુદ્રાક્ષનો પ્રસાદ, સિદ્ધ કરેલ રુદ્રાક્ષનો પ્રસાદ બધાને સર્વે ભક્તોગણોને આપવામાં આવ્યો. રોજના 1500 થી 2000 જેવા પબ્લિક શ્રોતાગણ ભાગ લે છે કથામાં. આજે સોમવાર છે તો આજે તો ઘણા બધા ભક્તોએ પણ ભાગ લીધો છે અંદર કથા શ્રવણ કરવાનો. આજે શ્રાવણ મહિનાનો સોમવાર છે, આજે તો ભક્તોની ભીડ ઉમટી પડી છે કથામાં. તેમજ આજે દાદાના સાનિધ્યમાં આવેલી દરેક શ્રોતા ભક્તજનો બધા જ કથામાં દર્શનાર્થે આવે છે અને કથા સાંભળે છે, શ્રવણ કરે છે.